છતાં પણ એ લોકોના પેટનું પાણી હલ્યું નહીં અને આપણી વાતની અવગણના કરી અને જે હોય એમના મનમાં કે ચાલશે, આ લોકો કચ્છની શાંત અને ભોળી પ્રજાને છેતરવામાં આવી અને કાયમની જેમ કે આ લોકોથી કાંઈ થશે નહીં, ખાલી વાતો થશે એવી ગણતરી કરી અને એ લોકોએ આપણને ખાલી આશ્વાસન જ આપ્યું, દિલાસો આપ્યો, હા થઈ જશે, થઈ જશે. આપણે ભોળી પ્રજા કચ્છની, આપણે ભોળપણમાં તરત જ આવી જઈએ, એટલે એ લોકોની વાતમાં આવી અને સતત આપણને વિશ્વાસ થયો કે કરશે કરશે, પણ એમાં ચોમાસું આવી ગયું, એ લોકોએ કામ કર્યું નહીં. ચોમાસામાં જે રોડ તૂટેલા હતા એનાથી પણ વધારે હાલત ખરાબ થઈ, છતાં એમને રજૂઆત કરી કે ભાઈ તમે તાત્કાલિક યુદ્ધના ધોરણે કામ ચાલુ કરો, કેમ કે રસ્તા બહુ ખરાબ છે. એ લોકો ખાલી ફોટા પાડાવવા માટે અને કામ ચાલુ છે એવું બતાડવા માટે 5 જણાની ખાલી ટીમ રોડ ઉપર રાખી દેતા અને આપણને કહેતા કે કામ ચાલુ છે. ના છૂટકે અમારે એ લોકોને પછી કહેવું પડ્યું કે હવે હદ થઈ ગઈ છે. કેમ કે તમને ખ્યાલ હશે કે સાતમ આઠમની રજામાં, જન્માષ્ટમીમાં રજામાં સ્કૂલમાંથી આવતા બાળકો જે હોસ્ટેલમાં ભણતા હતા, સુરજબારી ટોલની આગળ એક ગાડી ઉભેલી, જેની નહીતર ટોલ નાકાની જવાબદારી.
નો રોડ નો ટોલના કન્વીનર તરીકે મારું નામ ભગીરથસિંહ જાડેજા છે. હું કન્ટેનર એસોસિએશનનો સેક્રેટરી છું. છેલ્લા ઘણા વર્ષથી અંદર કચ્છની અંદર જે રોડ રસ્તાની હાલત છે, જે નેશનલ હાઈવેની જવાબદારીમાં આવે છે, પણ નેશનલ હાઈવે કામ કર્યું નથી અને રસ્તાઓ સાવ બિસ્માર, જે ધણી વગરના ધણ જેવું કામ કરી નાખ્યું છે નેશનલ હાઈવે. એટલે આજે અમારી છેલ્લા એક વર્ષથી આ મુહિમ ચાલે છે, પણ એ લોકોએ કોઈ વસ્તુનું ધ્યાન આપ્યું નહીં. છેલ્લા 3 મહિનાથી ચોમાસા પહેલાં પણ અમે નેશનલ હાઈવેને જાણ કરી, એમની સાથે અમે રોડ સર્વે કરવાયા, ડ્રોન સર્વે કરાવીને એ લોકોને અમે પ્રેઝન્ટેશન આપ્યું કે તમે રોડ બનાવો, કચ્છની પ્રજા હેરાન છે, તમે આ વસ્તુ કરો. પણ ના, એ આના જેવું છે કે જેમ ભેંસ માથે પાણી નાખીએ તો પાણી રહે નહીં, એમ આ નેશનલ હાઈવેનો રીઢો તંત્ર જરાક કાન માથે બેરા એના જેવી વ્યક્તિઓ છે આ બધી. એટલે ના છૂટકે અમારે નો રોડ નો ટોલની મુહિમ ચલાવવી પડી અને સમગ્ર કચ્છના ટ્રાન્સપોર્ટરો આ મુહિમની અંદર જોડાયેલા છે. અને આજે તમે પરિસ્થિતિ જોઈ શકો છો, ઓછામાં ઓછા 1500થી 2000 માણસો આજે અહીંયા સામખિયાળી ટોલ ઉપર આ વિરોધની અંદર જોડાયા છે. સાથે સાથે મુન્દ્રા ટોલ ઉપર પણ લોકલ મુન્દ્રા ટ્રાન્સપોર્ટ એસોસિએશને પણ વિરોધ નોંધાવ્યો છે અને ત્યાં પણ અમારી ટીમ એક કામ કરી રહી છે અને બધાનો કચ્છના બધા ટ્રાન્સપોર્ટ એસોસિએશનનો સાથ સહકાર છે. આજે અમે અહીંયાથી કચ્છની પ્રજાને એ કહેવા માંગીએ છીએ કે આપણે આપણા અધિકાર માટે લડવાનું છે, નહીં કે કોઈના બીજાના કામ માટે. આપણો અધિકાર છે, આપણે પૈસા ચૂકવીએ છીએ, આપણે જે રોડ ઉપર ચાલીએ છીએ એ રોડ ઉપર ખાડા શાના માટે? એ લોકો આજે વર્ષે 2-2 હજાર કરોડ રૂપિયા કચ્છમાંથી ટોલના નામે ઉઘરાવીને જતા હોય તો આપણે શેના માટે અહીંયા પૈસા ચૂકવવા જોઈએ. એટલે અમે આજે અહીંયા કચ્છના તમામ ટ્રાન્સપોર્ટ એસોસિએશનો સાથે ગાંધીધામ ચેમ્બર, જે કચ્છની નહીં સમગ્ર કચ્છની માતૃ સંસ્થા છે, એનો પણ અમને સહકાર છે. અને અહીંયાથી અમે આજે નો રોડ નો ટોલ, જ્યાં સુધી અમારી માંગ નહીં સંતોષાય કે ત્યાં સુધી અમારી આ લડત અમે અહીંયાથી ચાલુ રાખશું.